બોલીએ જગન્નાથ મહાદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, બાલકૃષ્ણલાલ કી જય, પવન સુત હનુમાન કી જય, अपने अपने गुरु महाराज की जय, જલારામ બાપાની જય, કુળદેવી માત કી જય, अपने अपने માત પિતા કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હર. ભક્તજનો, આઠમા દિવસની કથામાં પ્રવેશ કરીએ. મંગલાચરણ કરી અને આજે લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની કથા સાંભળીએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. યા દેવી સર્વભૂતેષુ હેમાવાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વંદે દેવયુમાપતિ સુરગુરુ, વંદે જગત્કારણં, વંદે પન્નગભૂષણં મૃગધરાં, વંદે પશૂનાં પતિ.
વંદે સૂર્ય શશાંકવહનિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકં બ્રહ્મવેદ સ્વરૂપમ નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરહં ચિદાકાશમાકાશ વાસં ભજેહમ. નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશ વાસં ભજેહમ. મહાદેવ. શ્રાવણ માસનું મહત્વ અને લિંગનું મહાત્મ્ય. શ્રાવણ માસ શિવ ભક્તિ માટે સર્વોચ્ચ અતિ ઉત્તમ મહિનો છે. આ માસમાં શિવની આરાધનાથી આ કર્મના બંધનો છે એ તૂટે છે. આપણા જીવનમાં આવનારો ઉપદ્રવ છે એમાંથી આપણને મુક્તિ મળે છે. જીવનમાં ચીર શાંતિ મળે છે. જીવન પૂર્ણ થયા પછી પણ ચીર શાંતિ મળે છે, શિવનું શરણ મળે છે. આ પવિત્ર માસમાં આપણે જે સાંભળવા માટે જઈ રહ્યા છીએ એક એવી પ્રાચીન કથા છે કે લિંગ એટલે કે શિવલિંગ, એની ઉત્પત્તિ અને એનું મહત્વ આ કથા છે એ ઉજાગર કરે છે. આ કથા લિંગ પુરાણ તથા શિવ પુરાણના અનુસંધ અનુસંધાનમાંથી લેવામાં આવી છે.
કાલાતીત સમય હતો. બ્રહ્માંડમાં શાંતિનો અભાવ હતો. સૃષ્ટિનું આદિકાળ હતું. ત્યારે કોઈ દેવો નહોતા, કોઈ મનુષ્ય નહોતા, માત્ર તિમિર કહેતા અંધકાર હતો. અને અંધકારનો વિભાવાત્મક આભાસ હતો. એવી અવસ્થામાં બ્રહ્મા અને વિષ્ણુ એનો પ્રાદુર્ભાવ થયો. બે જણા સામે સામે મળ્યા એટલે વાદ થયો કે હું સૃષ્ટિનો કર્તા, બ્રહ્માજી કે હું શ્રેષ્ઠ છું. અને શ્રી હરિ કહે કે ના બ્રહ્માજી, હું કૃતિ કરતા છું, આપનું સર્જન પણ મારા થકી થયું છે, હું આ જગતનું પાલન પોષણ કરું છું, એટલે હું જ પરમેશ્વર છું. આમ બ્રહ્મા અને વિષ્ણુનો પરસ્પર જે વાદ થયો, આ રીતે બંનેની વચ્ચે મમત્વનો ઉદય થયો. ગર્વ અને અધિકાર માટેનો વિવાદ આખો ઊભો થયો. બંને પોતાને શ્રેષ્ઠ સાબિત કરવા માટે કંઈ ને કંઈ શોધવા લાગ્યા. અહંકારની દ્રષ્ટિથી બ્રહ્માજી વિષ્ણુને કહે છે કે હું મોટો, અને હરિ કહે છે કે ના બ્રહ્મા, તમારું સર્જન મારી નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થયું ને એમાંથી આપનું સર્જન થયું છે, એટલે તમારા કરતા હું મોટો. આ બંનેનો ઉગ્ર સંવાદ જ્યાં ચાલી રહ્યો હતો એ જ સમયે ભગવાન શિવથી ન લેવાયું કે આ બંને ઝઘડો કરશે. અચાનક બ્રહ્માંડની મધ્યમાં એક અગ્નિશિલા જેવું દિવ્ય તેજનું સ્તંભ એ પ્રગટ થયું. અનંત પ્રકાશથી એ પ્રકાશિત છે, જેમનું નથી શિખર જોઈ શકાતું કે નથી મૂળ જોઈ શકાતું. એ અખંડ છે અને એ અનંત છે. આ સ્તંભ છે એ શું હતું? તો કે લિંગ. એ નથી જન્મ્યું કે નથી એનું મૃત્યુ, એ નથી શરૂઆત એની કે નથી એનો અંત. એ પરમ શિવનું સ્વરૂપ હતું.
લિંગ એટલે શું? ઘણા વિદ્વાનો કહે છે લિયતે ગમ્યતે યત્ર તત લિંગ, એટલે કે જ્યાં આખું બ્રહ્માંડ લીન થઈ જાય તે છે લિંગ. લિંગ શબ્દ એને ચિહ્ન પણ કહેવાય, અને એ ચિહ્ન શબ્દ ઉપરથી એનો અર્થ થાય છે લિંગ, એટલે કે તે પરમ તત્વનું પ્રતીક છે. અજ્ઞાત અને અનંત એ તેજ સ્તંભ સામે બંને દેવો સ્તબ્ધ થઈ ગયા અને બંનેએ શરત મૂકી કે આ જે સ્તંભ દેખાય છે એનું મહાત્મ્ય કોઈ જાણી લાવે અથવા તો એનું કોઈ મૂળ જાણી લાવે અથવા તો એનું કોઈ શિખર જાણી લાવે એ સૌથી મોટો, એ સર્વોચ્ચ ગણાશે. ભગવાન હરિ છે એ પાતાળમાં ગયા, એ તાક્ષર રૂપે નીચે ગયા અને અંત શોધતા રહ્યા. બ્રહ્માજી છે એ હંસના રૂપે ઉપર ગયા અને શિખર છે એ શોધવા માટે નીકળ્યા. બ્રહ્માજી ઉપર જેમ જેમ જાય છે એમને કંઈ મળતું નથી, પણ ભગવાન શિવના લિંગ ઉપર કેતકી ચડેલી અને કેતકીનું એક પુષ્પ છે ત્યાંથી ખર્યું. બ્રહ્મા ઉપર જઈ જઈને થાકી ગયા હતા અને રસ્તામાં એ કેતકીનું પુષ્પ એમને મળ્યું. એટલે બ્રહ્માએ વિચાર્યું કે વિષ્ણુને હું કહી શકીશ કે જો આ આ શિખર હતું, એના ઉપર આ ફૂલ હતું, એ હું લઈને પોતે આવ્યો છું અને આ એ કેતકીનું ફૂલ એ સાક્ષીમાં છે કે હું શિખર સુધી પહોંચી ગયો. બ્રહ્માજી નીચે ઉતરે. આ બાજુ હરિ છે એને અંત ન મળ્યો, એટલે હરિએ પોતે હાર સ્વીકારી લીધી કે મને ક્યાંય આનો અંત મળ્યો નથી, આ સ્તંભ અનંત છે, હું અંત લાવી શક્યો નહીં, એ પરમ તત્વ છે. આવું વિષ્ણુએ સ્વીકાર્યું. બંને ભેગા થયા. બ્રહ્માજીએ પોતાની વાત રજૂ કરી કે જો મને શિખર મળી ગયું, હું શિખર સુધી પહોંચી ગયો, આ કેતકીનું ફૂલ સાક્ષી છે. વિષ્ણુ કહે કે તો તમે જીત્યા. એ જ સમયે આ સ્તંભ છે એમાંથી ભગવાન મહાદેવ પ્રગટ થયા.
કાળ રૂપે ત્રિનેત્રધારી ત્રિશૂલધારી ભગવાને ગંભીર સ્વરથી મહાદેવે કહ્યું કે હે બ્રહ્મા, તું મારા વિશે અજ્ઞાત છે, તું શિખર સુધી પહોંચ્યો નથી, ટોચ સુધી પહોંચ્યો નથી, તું ખોટું બોલી રહ્યો છે અને આ કેતકીના ફૂલનો સહારો લીધો છે. આ કેતકીનું ફૂલ છે એ પણ તારી સાક્ષીમાં તારી સાથે જોડાયું, એટલે આજથી મારા ઉપર આ કેતકી કેવડો નહીં ચડે. અને તું વિષ્ણુને હરાવવા માટે ખોટું બોલ્યો છે, એટલે આ જગતમાં તારી ક્યાંય પૂજા નહીં થાય. અને હે વિષ્ણુ, તું સહજ ભાવથી સાચું બોલ્યો છો, એટલે કોઈ પણ કાર્યમાં તારી પૂજા હંમેશા થશે, થશે ને થશે. બ્રહ્માજીને શાપ મળ્યો કે તારી પૂજા થશે ખરી, પણ ભક્તિથી નહીં થાય. એટલે આખા ભારતમાં પુષ્કર સિવાય ક્યાંય બ્રહ્માજીનું મંદિર નથી. થાઈલેન્ડમાં ઘણા શિવ મંદિરો આવેલા છે. એટલે બ્રહ્માજીની પૂજા યજ્ઞ વખતે યજ્ઞના દ્રષ્ટા તરીકે થાય છે, બાકી બીજે ક્યાંય બ્રહ્માજીની પૂજા થતી નથી. આમ વિષ્ણુ અને બ્રહ્માજી એના ઝઘડાનો અંત આવ્યો અને ત્યારથી આ લિંગ છે એની ઉત્પત્તિ થઈ. લિંગનું સ્થાપન કરવામાં આવ્યું. શિવજીએ કહ્યું કે આજે તેજ સ્તંભના રૂપે હું દેખાયો છું, એ જ મારો પરમ સ્વભાવ અને પરમ સ્વરૂપ છે. આ લિંગ છે એ હું છું. જે કોઈ શ્રદ્ધાથી આ સ્વરૂપની આરાધના કરે છે એ બધા પાપોમાંથી મુક્ત થાય છે. એટલે આજે આપણે પણ અહીંયા લિંગાષ્ટક સાંભળશું.
દેવમુનિ પ્રવરાર્ચિતલિંગં કામદહં કરુણાકરલિંગં રાવણદર્પવિનાશનલિંગં તત્પ્રણમામિ સદા શિવલિંગમ. સર્વસુગંધિસુલેપિતલિંગં બુદ્ધિવિવર્ધનકારણલિંગં સિદ્ધસુરાસુરવંદિતલિંગં તત્પ્રણમામિ સદા શિવલિંગમ. કનકમહામણિભૂષિતલિંગં ફણિપતિવેષ્ટિતશોભિતલિંગં દક્ષસુયજ્ઞવિનાશનલિંગં તત્પ્રણમામિ સદા શિવલિંગમ. કુંકુમચંદનલેપિતલિંગં પંકજહારસુશોભિતલિંગં સંચિતપાપવિનાશનલિંગં તત્પ્રણમામિ સદા શિવલિંગમ. દેવગણાર્ચિતસેવિતલિંગં ભાવૈર્ભક્તિભિરેવ ચ લિંગં કિંકરકોટિ.
પ્રભાકરલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. અષ્ટદલોપરિવેષ્ટિતલિંગમ સર્વસમુદ્ભવકારણલિંગમ અષ્ટદરિદ્રવિનાશનલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. સુરગુરસુરવરપૂજિતલિંગમ સુવર્ણપુષ્પસદાર્ચિતલિંગમ પરાત્પરં પરમાત્મકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. તત્ લિંગાષ્ટકમિદં પુણ્યં ય પઠે શિવસન્નિધો શિવલોકં વાપ્નોતિ શિવેન સહ મોદતે. ઇતિ શ્રીલિંગાષ્ટક સ્તોત્ર શ્રી જાગનાથ ચરણે સમર્પયામિ. અને ભગવાને જ્યારે લિંગ સ્વરૂપે પોતાનું સ્વરૂપ સ્થાપિત કર્યું અને બ્રહ્મા વિષ્ણુ આ બંનેના ઝઘડાનો અંત લાવ્યા, એ પ્રથમ લિંગ પૂજન એની પરંપરા શરૂ થઈ. ત્યારથી દરેક યોગી, તપસ્વી, ભક્ત શિવલિંગની સ્થાપના કરે. શ્રાવણ માસમાં તીર્થસ્થાનોમાં ગંગાજળથી આ અનેક લિંગો છે એનો અભિષેક કરવામાં આવે. લિંગ એટલે તત્વદર્શનથી જોઈએ તો એ પરમ શિવ છે. લિંગ એટલે નિર્માણ વગરનું અવિનાશી સ્વરૂપ. લિંગ એટલે નથી પુરુષ કે નથી સ્ત્રી, એ પરમ બ્રહ્મ છે. જે લિંગને સાધે છે તે પરમ ગતિને પામે છે. આ શિવલિંગની સ્તુતિ કરવામાં આવે, એમાંય શ્રાવણ માસ. લિંગમ તુ બ્રહ્મરૂપમ લિંગમ તુ બ્રહ્મરૂપમ હિ નિર્મિતમ નિત્ય દર્શનમ યસ્ય પૂજન માત્રેણ સર્વ પાપે પ્રમુચ્યતે. શિવલિંગ પૂજન મંત્ર, જે મહામૃત્યુંજય મંત્ર છે, એ જ મંત્રથી ભગવાન શિવની પૂજા કરવાની. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષ્યમામૃતાત. શ્રાવણ માસ અને ભક્તિ, અને એમાંય શિવની. આ શ્રાવણ માસમાં શિવલિંગ પૂજન, અભિષેક, રુદ્રજાપથી શરીર, મન અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. આ લિંગ છે એ ભગવાન શિવનું સ્વરૂપ કહો તો સ્વરૂપ, ચિહ્ન કહો તો ચિહ્ન એ છે અને અખંડ તત્વ સ્વરૂપ છે. આ કથા આપણને શીખવે છે કે અહંકારનો ત્યાગ કરો અને સત્યનો સ્વીકાર કરો, દિવ્ય તત્વની ખોજ કરો અને ભક્તિથી શિવને રાજી કરો. આ જીવનની મોટામાં મોટી શ્રેષ્ઠ યાત્રા હોય તો આ શિવની પૂજામય બની જાવ તો એ મોટામાં મોટી યાત્રા છે. અંતમાં ભગવાન શિવને પ્રાર્થના કે હે લિંગ સ્વરૂપ પરમેશ્વર, અમારા હૃદયની અંધકાર, અમારા હૃદયની અંદર કોઈ અંધકાર હોય તો હે પ્રભુ એને પ્રકાશમય બનાવો, અમને સત્ય તરફ લઈ જાઓ, અમને વિનય આપો, અમને વિદ્યા આપો, અમને ભક્તિ આપો, અમે શિવમય બનીએ, જગત આખું શિવમય બને. જે નાશવંત વસ્તુ છે એમાં પ્રીતિ છે, એમાંથી મોહ છે, એમાંથી અમારું મન ઉઠી જાય અને આપના ચરણોની અંદર અમારું મન અવિરતપણે રહે એવી કૃપા કરો. શ્રાવણ માસમાં ભાવે કુભાવે શિવલિંગ ઉપર જો દૂધ ચડી જાય, જળ ચડી જાય, કોઈ મંત્ર ના આવડતા હોય તો ઓમ નમઃ શિવાય. શક્ય હોય, ઈશ્વરે સંપત્તિ આપી હોય તો શ્રાવણ માસના દર સોમવારે પોતાના ઘરે ન થઈ શકે તો શિવ મંદિરમાં જઈ અને રુદ્રાભિષેક કરવો. સાડા ચારથી પાંચ કલાકનો અભિષેક થાય, પાંચ બ્રાહ્મણને બોલાવવાના આવે, થોડો ખર્ચો થાય, પણ અવશ્ય આ અભિષેક કરવો. વિદેશમાં ન થઈ શકતો હોય તો તમે ઇન્ડિયામાં કરાવી શકો છો.
ભગવાન શિવની ઉપર અલગ અલગ રસોથી, જેને અષ્ટરુદ્રાઈ કહેવાય, જે આઠ ભગવાન શિવના અધ્યાય છે, નમક ચમક વગેરે આવી જાય, એનાથી ભગવાન શિવની ઉપર અલગ અલગ રસોનો અભિષેક થાય, પૂજા થાય, આરતી થાય, સુશોભન થાય. પણ એ એટલું પવિત્ર અને એટલું શક્તિશાળી છે કે તમારા ઘરમાં કજિયા, કંકાસ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ, આ બધી જ વસ્તુઓને ભગવાન આ શિવની પૂજા કરવાથી, શિવની તાકાત જ એવી છે કે તમે જે માગો એ મળે. શિવ એટલા બધા ભોળા છે કે તમે એને રાજી કરો, રાજી કર્યા પછી તમે એની પાસે શું માગો છો એ કોઈ દિવસ એને દ્રષ્ટિ નથી કરી, તમે જે માગો છો એને આપ્યું છે. એવી અનેક કથાઓ છે કે જે આજે શાસ્ત્ર સંમત વાત છે કે ભગવાનની પાસે જ્યારે જ્યારે રાક્ષસો જે માગ્યું છે એને આપ્યું છે. તો હું તમે કાળા માથાના માનવી સાચા હૃદયથી, ભાવથી, શ્રદ્ધાથી ભગવાન શિવની જો ભક્તિ કરીએ તો આપણા સંસારમાં આવેલા જે કંઈ નાના નાના પ્રશ્નો છે એનું નિરાકરણ કેમ ન થાય? આપણા ઘરમાં ખોટે રસ્તેથી પૈસા આવતા હોય તો એ ભગવાન શિવની પૂજા કરવાથી, ભગવાન શિવનો અભિષેક કરવાથી, ભગવાન શિવનો યજ્ઞ શક્ય હોય તો હોમાત્મક લઘુરુદ્ર કરાવો. બહુ સંપત્તિ ઈશ્વરે આપી હોય તો અતિરુદ્ર કરો, ત્રણ દિવસ પાંચ દિવસનો. જેના જીવનમાં, જેના ઘરમાં એક વખત ભગવાન શિવનો અતિરુદ્ર મહાયાગ થઈ જાય, કામ પૂર્ણ થઈ ગયું. સાક્ષાત શિવ એમને દર્શન અવશ્ય આપે, આપે ને આપે. આવા અનેક અનુભવો છે. તો વાલા ભક્તજનો, આજની કથામાં આપણે જોયું કે બ્રહ્મા અને વિષ્ણુના ઝઘડા માટે ભગવાન શિવ છે એ લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને જગત આખાનું કલ્યાણ થયું. જ્યારે જ્યારે પણ દેવતાઓ કે બ્રાહ્મણ એનો કોઈ પણ પ્રકારનો ઝઘડો હોય તો એમાં આ જગને ફાયદો થાય, થાય ને થાય. બ્રહ્મા અને વિષ્ણુ એ જો નાનો ને મોટો એવું કરવામાં ઝઘડ્યા ન હોત તો આ શિવ છે એ ક્યારેય લિંગ સ્વરૂપે પ્રગટ્યા ન હોત. અને પહેલેથી જ હું કહેતો આવ્યો છું કે શિવ છે શિવ જ રહેશે, બાકી કંઈ નહીં રહે. આ લિંગમાં જ બધું સમાયેલું છે. એની ઈચ્છા થાય તો બધું જ સૃષ્ટિનું સર્જન થાય, એની ઈચ્છા થાય એટલે બધું લય પામી જાય. દુનિયામાં કાંઈ નથી, માત્ર ને માત્ર શિવ છે. શું કામ? તો કઈ અજન્મા છે, નિરાકાર છે, નિરંજન છે, આદિ અનાદિ છે. એને કોઈ બા નથી, એને કોઈ બાપ નથી.
તો આવા મહાદેવની કથાને આજે પૂર્ણ કરીએ. વાલા ભક્તજનો, ફરી પાછા કાલે Jagnath TVના માધ્યમથી મળીશું. ત્યાં સુધી જાગનાથ ટીવીને વિરામ આપીએ. પણ એ પહેલા ફરીથી એક વખત આ કથા, શિવની કથા, શિવ કથા જીવ સુધી પહોંચે એટલા માટે શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મેં કહ્યું હતું આપને કે કોઈને પણ એવું લાગે કે કંઈ સૂચન આપવા જેવું છે તો અવશ્ય મારો નંબર છે, વોટ્સએપથી આપ મને સૂચન આપી શકો છો. જય જાગનાથ.